તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો હવે અમારા હસ્તીબેન તૈયાર થાય છે સ્કૂલે જવા માટે. વાગી ગયા છે અગિયાર અને મેં તમને કીધું એમ અમારા પર્વભાઈને છે ને આજ અગિયાર વાગી ગયા છે હુવામાં, હજી જાગ્યો નથી. હું તમને બતાવું, હજી હૂતો છે. જો અમારા પર્વભાઈ હજી હૂતા છે. જો એ પલો, ઓય ઊભો થા, વાગ્યા કેટલા? જો અગિયાર વાગ્યા. અરે ભૈયા, ઓય હુતળિયા, ઊભો થા, અગિયાર વાગ્યા, ઊભો થા. જોઈ લે, જો કેટલા વળ કેટલા ખાય, જો વળ કેટલા ખાય, જો ઠેઠ ખૂણામાં વયો ગયો. બોલો, વળ ખાધો ખાધો, ભાઈ જાગશે તો નહીં જ. તો ભાઈ એને જાગવા બાગવાનું કોને ખબર, અગિયાર વાગી ગયા છે પણ હજી જાગવાનું મન નથી થતું. અને રિદ્ધિએ રસોઈ બનાવવાની શરૂઆત કરી દીધી. રિદ્ધિ, શું છે આજ રસોઈમાં?
હમ. આજે તમારું ફેવરિટ.
મારું ફેવરેટ મારું ફેવરેટ તો હવે જોઈએ શું છે. મારું ફેવરેટ તો ઘણું છે, તને ખબર તો છે, ચા ભાખરી છે.
હા,
પછી તારું ફેવરેટ છે? આપણી બેને ફેવરેટ, બેનું ફેવરેટ શું છે?
ફેવરિટ તમારું ને એનું ફેવરિટ.
તારું ને મારું. હમ પલાની ઘડે આઈડિયા.
આઈડિયા આઈડિયા.
હા, તો ભાઈ તારું ફેવરેટ તો એક તો છે વઘારેલી ખીચડી.
ના,
નથી ફેવરેટ? મારી તો ભાઈ વઘારેલી ખીચડી ફેવરેટ છે.
થોડી છે.
થોડી છે, છે તો ખરી ને? હા બસ એમ. અને બીજું, હા, રગડો ભાત. રગડો ભાત છે.
હા, રગડો ભાત.
હા, એ મેં છે ને જોયું હતું હમણાં આવ્યો ને ત્યારે અહીંયા ઓલું વટાણાનું બધું પીડ્યું હતું અને બટેટાનું બધું પીડ્યું હતું, એટલે રગડો ભાત.
એટલે તમે જોઈ લીધું એમ ને હું બનાવવાનું છે.
હા, એટલે પેલા બટેકા ને વટાણા હતું ને તો મને એમ કે વઘારેલ ખીચડી હશે, પણ હા હવે સમજાણું કે રગડો ભાત છે. એટલે હસ્તીબેન કે મારું ફેવરેટ છે બેયનું. એટલે એને વઘારેલ ખીચડી ભાવે પણ ઓછી ભાવે, પણ મને વધારે ભાવે. વઘારેલ ખીચડીમાં અમારે છે ને વઘારેલ ખીચડીમાં બટેટા વટાણા બધું નાખે, એટલે વઘારેલ ખીચડી મને ભાવે. હસ્તી હા, તો ભાઈ રગડો ભાત છે આજે, એટલે વાંધો નથી, મજા આવી જાય ખાવાની.
એનું ફેવરિટ ને તમારું ફેવરિટ રગડો ભાત.
અને રિદ્ધિ અત્યારે બધું કાંદા કટિંગ ને ટમેટા કટિંગ ને એવું બધું કરે છે. અને જો અમારે આમાં વટાણા અને બટાટા મૂકી દીધા છે એમ ને બફાવા.
હમ.
ઓકે. અને હસ્તીબેનને આજ છેલ્લું પેપર છે.
આજે સહેલું, હવે મારે પેપર ટેન્શન.
અને આજ પેપર શેનું છે?
ચિત્રકલા.
ચિત્રકલાનું. એટલે આજથી તું ટેન્શન ફ્રી.
હમ.
તો ટેન્શન ફ્રી ક્યાંથી?
પરીક્ષા
હજી તો ટેન્શન વધશે, કારણ કે હજી આપણે પેપર ચેક કરવા જવાનું.
એકવીસ તારીખે પેપર ચેક કરવાનું.
એકવીસ એકવીસ તારીખ સુધી તો ટેન્શન રહેવાનું જ છે, હું કેટલા માર્ક્સ આવશે, હું આવશે એમ.
કેટલા આવશે, કેટલા આવશે.
અને એમાંય એકવીસ તારીખે ગયા ને એક બે માર્ક્સ કપાણા તો પાછું ટેન્શન ત્રીસ તારીખ સુધી કેટલામો નંબર આવશે.
રિઝલ્ટ રિઝલ્ટ
હા, તો ભાઈ ત્રીસ તારીખ સુધી તો હજી ટેન્શન જ છે ધીમું ધીમું. આમ એક ટેન્શન છે કે ભાઈ હાલો સ્કૂલે જવાનું ટાઈમે પહોંચાડવાના, એ ટેન્શન તો ઓછું થઈ ગયું, પણ આ રિઝલ્ટનું ટેન્શન છે અને માર્ક કેટલા આવશે એનું ટેન્શન છે. કારણ કે હસ્તીબેનને રોજ આવીને એમ કહે છે તો ખરી ભાઈ આ બધું લખ્યું હતું, ઇઝી પેપર હતું ને બધું કહે કહે તો છે, પણ હવે ખબર પડશે કે હવે શું છે. જ્યારે એકવીસ તારીખે અમે
ઈ ઈ પેપર લખે તેને તેમ જ હોય ને કે હું હાસુ લખીને આવી છું, પણ આપણે ચેક કરી જાય ખબર પડે કેટલું હાસુ ને કેટલું ખોટું.
હા એટલે જ ને, એને તો ઇઝી જ લાગે છે, પણ અમે જાહું એકવીસ તારીખે પેપર ચેક કરશું ત્યારે ખબર પડશે કેવું ઇઝી હતું ને કેવું લખ્યું છે ને બધું.
તમને એમ ન હોય, તમે અમારા વિશે ભણ્યો ન હોય ને તો ઈઝી ન લાગે.
હમ અમે તમારો વિષય ભણેલો જ હોય ને, અમે અમે અમારા ટાઈમે ભણ્યા હોય.
એટલે એમ નહીં, અત્યારે
હસ્તીને હસ્તીને આવે ઘણું આપણે આવતું જ ને ન આવતું.
હા તો તો અમે તો એ ટાઈમે ભણ્યા હતા, પણ અત્યારે શું છે તમને એમ લાગતું હોય કે આ તમને નહીં ખબર હોય, પણ અમને ખબર જ હોય એ ટાઈમે કે અમે ભણેલા જ છે એમ. અમે અમારા ટાઈમે ભણ્યા, તમે તમારા ટાઈમે ભણો છો, હવે ફેર પડે ને.
હવે તમને ભૂલાઈ ગયું હોય ને બધું,
એવું થોડું છે ભૂલાઈ જાય, યાદ જ હોય ને.
થોડુંક તો ભૂલાઈ ગયું હોય ને.
તને વસાવી વસાવી શું ભૂલી જાય, અમારે પાકું થઈ જાય બેન તારી હારે.
અમે છે નહીં, આમે તે ને આપણે એ ભાઈ એને વસાવતા હોય ને તો આપણને યાદ આવી જાય.
હા, એને હારે આપણું રિવિઝન થતું જાય.
હા, એટલે આપણને છે ને યાદ આવી જાય કે અમે હા અમે વાંચેલું છે, આ અમને ખબર છે એમ, આ ભણ્યા છે એમ.
હા, ભણ્યા છે એમ.
તો
મમ્મી, ક્યારે આખો પાઠ વાંચવો પડે, આખો પાઠ વાંચવો પડે ક્યારેક તો સમજવા.
હે હા, તો એ તો વાસ તને એ તારી હાટું થઈને એ આખો પાઠ વાંચે, એ પાછું હોય ને તારી હાટું થઈને આખો પાઠ વાંચે.
મને
કાંઈ નહીં, હવે રીધી રસોઈ બનાવી નાખી. હસ્તીબેનના સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે એટલે ફટાફટ રસોઈ બનાવીને એને જમાડી દે, પછી હસ્તીબેન જાય પેપર દેવા. અને પર્વભાઈને
એને આમે પરવા નથી જવું.
એ નથી જવું
હવે ભાઈ ને વેકેશન
હવે હું જાય કરવું હાલશે હું
તો કાંઈ નહીં, હવે એને આરામ કરવા દે, બીજું હું એ બાર વાગ્યા સુધી કે હાલે એવું લાગતો નથી.
ઈ તો અત્યારે ઊભો થાય નહીં, અને જગાડું તો મારે ટાઈમ બગડે ખોટો.
હા એ જ ને, એટલે છે ને એને હુવા દે, જો એ ઉકારા કરે છે, જો જાય ગયો, એ જો જાય ગયો, જો જો પાછો હુઈ ગયો, એ જો જાય ગયો તો ને પાછો હુઈ ગયો.
આજે સાયકલ પેલું સાયકલ આખું ફાડતો હતો હમણાં.
પલો એ પલો ઊભો થા,
લુલુ લુલુ
સ્કૂલે જવાનું છે.
ઊભો થા, ઊભો થા, સ્કૂલે જવાનું છે. હાલો હાલ સ્કૂલે જવાનું છે. એણે ઓસાડ બોસાડ બધું કાઢીને હરખું કરી નાખ્યું છે, એ ઓસાડ હવે હરખા કરવા પડશે. તો ભાઈ આજે છે હનુમાન જયંતિ અને અમારી ઘરે છે બન્યા છે ચૂરમાના લાડવા. જો મમ્મી બનાવી નાખ્યા છે, હવે લાડવા વાળવાના બાકી છે. મમ્મી આમાં રૂપિયાના સિક્કા નાખવાના આવે કે
બોલો બોલો. નહીં, ઈ ગણેશ ચોથની.
ગણેશ ચોથમાં? ભાઈ ગણેશ ચોથમાં અમે છે ને નાના નાના હતા ને ત્યારે મારા મમ્મી એમાં રૂપિયાના સિક્કાને એવું નાખતા, કે અમે એ લાડવા છે ને બધા તોડી નાખતા, રૂપિયાનો સિક્કો કેમાં નીકળે, કારણ કે જેવું એવું કહેવાતું કે જેના પૈસા મળે ને એના પાસે બહુ પૈસા આવે, તો એ અમારા લાડવામાં તો ન આવે, તો પછી બીજાના લાડવા લઈ લઈને અમે તોડી નાખતા હતા, એમાંથી રૂપિયો કાઢી લેતા. તો અત્યારે મારા મમ્મી તો લાડવા વાળા છે અને અમારા ભાઈને સુરમાન લાડવા બહુ ભાવે કા પર્વ, તને સુરમાન લાડવા ભાવે ને?
નહીં. નહીં.
તો ભાઈ અમારા પર્વભાઈને સુરમાન લાડવા ભાવે છે. મમ્મી તો સુરમાન લાડવા બનાવે છે. મારા પપ્પા આવી ગયા છે, હાથ પગ ધોઈને હવે જમવા બેસવાની તૈયારી છે. હવે અમારે ઘરે બની જાય છે ચૂરમાના લાડવા અને એની હારે છે રગડો ભાત. મેં તમને કીધું મારું ફેવરેટ રગડો ભાત બનાવ્યું છે. આજને ચૂરમાના લાડવા ખાવાના છે, ગણેશ ચોથ છે એટલે. અને અમારા પર્વભાઈ જો હરખાઈ ગયા. મજા આવે ને તને? હે, સુરમાન લાડવા ભાવે ને? જો એ સોટી જ જાય, એ આઘો ન રહે. સુરમાન લાડવા ભાવે ને તને? તો ભાઈ મારા મમ્મીએ ફરીથી પાછી બટાકાની વેફર પડી હતી, તો એ સુકાઈ ગઈ છે. હજી થોડીક હજી છે, ઓલી છે નહીં, સુકાઈ જ ગઈ છે આવો તો હજી થોડીક હજી કડક નથી થઈ, કડક થાય પછી. અત્યારે રોટલી બનાવે છે, રગડો ભાત બની ગયા
હા, રગડો ભાત બની ગયો.
અને આ ચૂરમાના લાડવા બને છે.
બની ગયા સુરમા લાડવા.
હા, બની ગયા એટલે આમ હજી વાળે છે, લાડવા વાળે છે મમ્મી.
વાવે છે.
તને ખબર છે મને આપણે ઓલા રૂપિયાનો સિક્કો ગણેશ ચોથમાં નાખતા, ત્યારે એ રૂપિયાના સિક્કા હાટુ અમે બધા લાડવા તોડી નાખતા, બોલ.
હા, મમ્મી હમણાં એમ કે લાડવા બનાવવા છે, તો હસ્તી કે બા સિક્કો નાખજો. તો મમ્મી કે આજ ગણેશ ચતુર્થી નથી.
એટલે હનુમાન જયંતિ છે એટલે લાડવા હોય, પણ એમાં રૂપિયો ન નાખવાનો, ગણેશ ચતુર્થીમાં નાખવાનો હોય રૂપિયો.
હા,
એમ કહેવાય કે ભાઈ જેના ભાગમાં રૂપિયા આવે ને એ રૂપિયાવાળા થાય, એમ એવું કહેવાય ને.
તમારા ભાગમાં આવ્યો
નહીં, અમારા ભાગમાં આવ્યો ને તમે લાવ્યા છે જે.
કે પરાણે લાવ્યો એમ ને?
હા, જે લાડવો અમને આપે ને એમાં તો ન જ નીકળે, પછી એમાં બીજા લાડવા તોડીને એમાંથી લઈ લઈ.
મારે એમ થાય હસ્તીને ગણ આપણે મમ્મી લાડવા બનાવે ને ત્યારે કેવું પડે કે તમે છે ને બે સિક્કા નાખજો લાડવામાં, નહીંતર પાછી એકને આવે ને એકને ન આવે ને તો બાજે.
હમ રિહાઈ જાય.
હા, એટલે બે ના સિક્કામાં, બે ના લાડવામાં સિક્કા નાખવાના.
હમ તો કંઈ નહીં, હવે ખાઈ લઈ રગડો ભાત અને ચૂરમાના લાડવા.
હા, લાડવા પાપડ.
રેડી? પાપડ છે જો ભાઈ, પાપડ જો કેટલા બધા તળ્યા છે. તો હવે ચૂરમાના લાડવા થઈ ગયા છે તૈયાર. જો હવે આવી ગયો છે આપણો આ રગડો, એની હારે રોટલી ખાવું, પછી લાડવા ખાવું અને પછી છેલ્લે રગડામાં ભાત મિક્સ કરીને રગડો ભાત ખાવું. રેડી?
Ready ready.
હાલો, તો પાપડે આવી ગયા છે, રોટલી, રગડો અને લાડવા અને છાશ ને કેરી.
છાશ.
જો કેરી. હાલો હવે ખાઈ લઈએ. પરુભાઈ જો પેપ્સી ખાય, બતાવી તો. પેપ્સીમાં આમ કેમ કર્યું? જો આ પેપ્સી છે ને રૂમાલ રાખ્યો. રૂમાલ કેમ રાખ્યો? એલા
ઠંડુ લાગે છે.
ઠંડુ લાગે તો પેપ્સી ખાય, અંદર ઠંડી નથી લાગતી? હાથમાં ઠંડી લાગે, અંદર ઠંડી નથી લાગતી? ભાઈ આ છોકરો છે ને પેપ્સી જેટલી આવે ને ફ્રીજમાં રહેવા જ નથી દેતો, બધી છે ને એમણે પાણીએ પાણી પી જાય છે, જમવા જ ન દે. જો વીએ ગયો જો. તો ભાઈ અમારા હસ્તીબેન સ્કૂલેથી ઘરે આવી ગયા છે. છેલ્લું એક્ઝામનું પેપર હતું એ દઈને અને આવીને સીધા ટીવી જોવા બેસી ગયા. જો આવીને સીધી ટીવી જોવા બેસી ગઈ છે. હવે હમણાં હસ્તે રીધિએ ખિસકાવી ને એટલે એ રિહાઈ ગઈ, એટલે છે ને મોઢું નહીં બતાવે. તો અહીંથી દેખાય. તો હવે અમારા હસ્તીબેનને છે ને ઘસકાવીને એટલે મોઢું હંતાડે છે અને આવી આવતા વેત સીધા ટીવી જોવા બેસી ગયા છે. અને હવેથી છે ને એ આખો દી ટીવી જ જોયે, ટીવી સિવાય બીજું કાંઈ નહીં, કારણ કે હવે એના પેપર પૂરા થઈ ગયા એટલે કાંઈ કહેવાય તો નહીં કે ભાઈ ભસવા બેહો ને આ કરો ને તે કરો, કાંઈ નહીં કહેવાય. એટલે એ છે ને હવે ટીવી જોવામાં જ રહે. અને ભાઈ પપ્પા આજે જવાના છે ગામડે, એટલે રિદ્ધિને છે ને આજ થોડુંક વહેલું જમવાનું બનાવવું પડશે. તો રિદ્ધિ એમાં જમવાનું બનાવવામાં ને એમાં છે ઘરનું બધું કામકાજ કરવામાં. અને પપ્પા ગામડે એ માટે જાય છે કે આપણું જે મકાન બને છે ને તો ત્યાં જોવા જાય છે કે કેટલે પગ્યું છે, કેટલું બાકી છે, કારણ કે જો જોવા ન જાય તો પછી કામ એવી રીતના ધીમે. તો ભાઈ હવે રિદ્ધિ ઠેલા ભરે છે, મારા પપ્પાના ઠેલો તૈયાર કરે છે.
હમ
<laughs> દાદા એકલા જ જાય છે, બા નથી જતા એને કી, દાદા એકલા જ જાય છે.
બા નથી જતા બટુ, બા નથી. પર્વને દેશમાં જવું હોય એટલે હરખાઈ જાય.
એ ગમે એની હારે જવાનું હોય ને એની હારે વયો જાય. દાદા જાતે તેની હારે, બા જાતે તેની હારે, ઠેલા ભરી દેવો એમ.
જાવું હોય એને દેશમાં બસ.
દેશમાં એમનું મૂળે જવું હોય એ બધી લાઇટ ફિટિંગ છે ને, પણ આની હારે હારે પાછું ત્યાં લાઇટ ફિટિંગની વસ્તુ એને દેવાની છે.
આ વખતે તો રાઈટ ફિટિંગ કરાવવાના છે,
એ વસ્તુ બધી આવી જાય પછી લાઇટ ફિટિંગ કરી દે. પછી બીજું જે આપણે ત્યાં નવું કાંઈ કરાવવું હોય તો એ જોતા આવે કે હા ફેરફાર કરાવવો હોય તો તો એ બધી વસ્તુ જોવામાં જાય છે.
ફેરફાર કઈ કરાવવું હોય
<laughs> તમારા ભાઈ જો કપડાં કાઢી દીધા છે.
બધા ફેરી કે.
હા જા તું ઓલી રૂમમાં હોય જા, ભરી દે હો જા.
તારે ક્યાં દેશમાં જવાનું છે?
હા એ જવાનું છે, ભરી દે. હા બસ તું તું આયા રે.
એને કેટલો ઓળખ છે.
તો ભાઈ અમારા પર્વભાઈને છે ને ગામડે જવાનું હોય ને એટલે પછી એને બીજું કઈ જોઈ જ નહીં.
આ તો પર્વ
હાલ ભાઈ પર્વના ઠેલા ભરાઈ ગયા છે, એટલે પર્વને તારે કેટલા વાગ્યાની બસ છે? એલા
બા બા આવે છે, બા આવે છે.
એ હું નાના નહીં જવાનો. નાના નહીં.
દાદા હારે જાશો? હાલો ભાઈ દાદા હારે જા, એટલે એને
દાદાએ કીધું તૈયાર થઈ જાય, કીધું દાદાએ કીધું તૈયાર થઈ જાય.
તો ભાઈ અમારા દાદા કહે કે ન કે ઠેલો ભરાતો એટલે પરવાના કપડાં નાખી દેવાના. તો કાંઈ નહીં, હવે તું ઠેલો બેલો તૈયાર કરીને જમવાનું બનાય, બરોબર?
હા, પપ્પાના પપ્પાના કપડા કરતા પર્વના કપડા વધારે છે.
કાંઈ નહીં, તો ઠેલો તૈયાર કરીને જમવાનું બનાય, રેડી?
હા હાલો ફટાફટ બનાવી કા.
હા તો ભાઈ પપ્પાને અત્યારે બસે મૂકીને હું ઘેરે આવી ગયો છું અને ઘેરે જમવાની બધી તૈયારી થઈ ગઈ છે. પપ્પાએ વહેલા જમી લીધું હતું, કારણ કે પપ્પાને જવાનું છે દેહમાં. પપ્પાએ વહેલા જમી લીધું હતું, તો પપ્પા મેં બસે મૂકીને હું આવ્યો છું અને હવે હું બેહું છું જમવા. અને મારી હાટુ જમવામાં બનાવી છે શાક ભાખરી અને બીજા બધા માટે કળીનું શાક અને રોટલો ભાખરી બધું બનાવ્યું છે રીતિએ. અને અમારા પર્વભાઈ છે ને અત્યારે હેરાન કરે છે. પર્વ, એ પર્વ અહીંયા શું કર્યું ત્યાં? એ તો બતાવો અમારા ભાઈના છે ને નખરા છે ને બધા બતાવો. જો શું કર્યું તે, જો એના હાથ છે ને પેલા શું કર્યું તો હાથમાં શું લગાડ્યું હતું તે, કયો કલર?
કલર બ્લુ કેસરી.
હા, એ ઓલો જે પીછી કલર આવે ને એ કલર ભાઈ હાથમાં લગાડ્યો હતો. અને બીજા હેમાં લગાડતો હતો તું?
ચીની માટીમાં.
સિનાઈ માટીમાં લગાડતો હતો અને એમાં એના હાથ બગાડ્યા હતા. તે રિદ્ધિ અત્યારે ખીજાય છે કે ભાઈ તું હરખા હાથ ધો અને ખોટો હેરાન કર્યો એમ. તો હવે હાથ ધોઈ નાખ્યા છે તો આપણે બે જાય જમવા.
તો આ તો ખરું.
રેડી? તો વાલો ભાઈ, હવે અમે જઈએ છીએ જમવા, જમી લઈએ, બરોબર? અને આ vlog કરું છું એન્ડ. આશા રાખું છું કે આ vlog તમને ગમ્યો હશે. જો આ vlog તમને ગમ્યો હોય તો અમારા vlog like કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે બીજા vlogમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.